ધરતીમંત્ર સમાચાર. અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ નજીક અમરાવતી નદીમાં ગતરોજ સાંજના સમયે એક દુર્ઘટના સામે આવી હતી. નદીમાં નહાવા પડેલા ચાર યુવકો પૈકી એક કિશોર તણાઈ ગયો હતો. લાપત્તા થયેલા કિશોરની ઓળખ લક્ષ્મણનગરના સોનલ પાર્કમાં રહેતા પંદર વર્ષીય સુમિત રાજપૂત તરીકે થઈ હતી. નદીમાં નહાવા દરમિયાન અચાનક સુમિત ડૂબવા લાગ્યો હતો. તેની સાથે નહાવા ગયેલા અન્ય ત્રણ યુવાનો બહાર નીકળી ગયા હતા. તેમની બૂમાબૂમ કરતા સ્થાનિકો દોડી આવ્યા હતા. બનાવની જાણ થતાં જ અંકલેશ્વર પાલિકાનો ફાયર વિભાગ અને સ્થાનિક તરવૈયાઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સુમિતની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. અંકલેશ્વર ફાયર બ્રિગેડની ટીમને આજ રોજ સવારે મૃતદેહ મળી આવ્યો હતો. અંકલેશ્વર તાલુકા પોલીસે મૃતદેહનો કબજો મેળવી દળખોલ સીએચસી સેન્ટર ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી બનાવની વધુ તપાસ હાથ ધરી હતી.
બધા ભાઈબંધો આવ્યા, એરા ફરવા જઈએ, ચાલો ગણપતિ વિસર્જન કે એ જગ્યા જોવા જઈએ એમ કરીને આવ્યા જ. મને ફોનને બધું આપ્યું, પછી એરા પડ્યા પાણીમાં નાવા, કિનારા પર જ હતા. પછી મને લાગ્યું કે અહીં ઊંડું નહીં હોય, એમ જ મસ્તી કરતો હશે એવું લાગ્યું. પછી જતાં જતાં આગળ જતાં જતાં ઊંચા હાથ કરવા માંડ્યો એટલે પંદર વીસ મિનિટ જેવી બીની થઈ હોય છે. મને પાંચેક મિનિટ બી નહીં થઈ હોય, તકરીબન છેલ્લામાં છેલ્લે બે મિનિટ કપડાં કાઢીને પાછળ જ કૂદ્યો. પણ અહીંથી છેલ્લામાં છેલ્લે પંદર ફૂટ જેટલી, પંદર ફૂટ બી નહીં, મિનિમમ દસ ફૂટ જેવી હશે તો એટલે જ જતા નીચે બે ગયો. મેં પડ્યો પણ નહીં મળ્યો. પછી આ લોકોને જાણ કરી.
બીજા છોકરાઓ?
બીજા છોકરાઓ ત્યાં છે.